તો કેમ છો મિત્રો? અત્યારે હું આવી ગયો છું રાજકોટના મેળામાં અને અત્યારે ટોટલ રાઇડ્સ એમાં અગિયાર રાઇડ્સને મંજૂરી આપી દીધી છે અને બાકીની રાઇડને રાત સુધીમાં મંજૂરી આપી દેશે. આજે છે મેળાનો બીજો દિવસ અને આપણો છે આ ત્રીજો ચોથો વીડિયો, આપણો છે આ ત્રીજો વીડિયો. અને બસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જો અત્યારે પાછળ મારી પાછળ રાઈડ ચાલુ છે. અત્યારે અમુક અમુક રાઈડને જે મંજૂરી આપી દીધી છે અને અમુક રાઈડને મંજૂરી હજી બાકી છે. એમ કહેવાય છે કે રાત સુધીમાં મંજૂરી મળી જશે બધી રાઈડને. આ તે લાઇસન્સની થોડીક પ્રોસેસ અમુક રાઈડને બાકી હતી, એ પૂરી થઈ જશે. તો બસ હવે રાઈડનું શું છે, કેટલા પ્રાઇસ છે આપણે જાણીએ અને હવે મજા માણીએ આપણે રાજકોટના. તો મિત્રો મજાની વાત એ છે કે આજે વખતે એવો પેલો મેળો છે, અડધી રાઈડ ચાલુ છે, અડધી રાઈડ બંધ છે. હવે આમાં શું પ્રોસેસ છે, શું ઘટે છે, શું કયા કાગળિયા ઘટે છે, કાંઈ ખબર નથી. પણ પેલો એવો મેળો છે કે અડધી રાઈડ ચાલુ છે અને અડધી રાઈડ બંધ છે. અત્યારે જે રાઈડ ચાલુ છે અહીંયા ફૂલ ટ્રાફિક છે અને હવે આ ટ્રાફિકને કંટ્રોલ કરવો એ પણ અઘરું થઈ રહ્યું છે, કેમ કે એક જ ચકડોળ ને એક જ જે ચાલુ હોય ત્યારે ફૂલ ટ્રાફિક બધો અહીંયા જ થવાનો છે. હવે આ કોના પ્રતાપે છે, શું છે એ જોઈએ.
તો મિત્રો, રાઈડ ચાલુ થઈ ગઈ છે અને ટ્રાફિક તમે જોઈ શકો છો, મેળામાં અત્યારે ફૂલ ટ્રાફિક ચાલુ છે અત્યારે. અને જેમ જેમ ખબર પડતી જાય છે એમ ટ્રાફિક હજી વધવાનો જ છે. અને આજ સાતમ છે તો સાતમનો ઓલવેઝ ટ્રાફિક દર વખતે હોય જ છે. તો મેળામાં નાના છોકરાને લઈને આવો તો ધ્યાન રાખજો ખાલી. તો મિત્રો, રાઈડ અત્યારે જે છે એ ચાલુ થઈ ગઈ છે અને ટ્રાફિક બહુ જ છે, એટલે રાઈડનો વીડિયો અમે તમને કાલ કે પરમ દિવસે દેખાડશી. અને બાકી જો અત્યારે વાત કરીએ તો બસ મળીએ હવે કાલે બીજા એક નવા બ્લોગ સાથે.